OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. જાંબુઘોડા તાલુકાના નારકોટ ખાતે ગ્રામ પંચાયતના 6 જેટલા સભ્યો દ્વારા નારકોટના સરપંચ ધીરુભાઈ ચીમાભાઈ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્તનો પત્ર જાંબુઘોડા તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારીને સુપ્રત કરવામાં આવ્યો છે તેમ જાણવા મળી રહ્યું છે. જ્યારે તમે નારકોટની ગ્રુપ ગ્રામ પંચાયત જોઈ રહ્યા છો પાછળ, કે જે નારકોટ ખાતે ગ્રામ પંચાયત કચેરી આવેલી છે અને નારકોટના સરપંચ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત જાંબુઘોડા તાલુકા પંચાયત ખાતે રજૂ કરવામાં આવી છે. તાલુકા વિકાસ અધિકારી જાંબુઘોડાને અરજી આપવામાં આવી છે. ધીરુભાઈ ચીમાભાઈ બારિયા જેઓ નારકોટના સરપંચ છે તેઓ વિરુદ્ધ, અને આ અરજીની અંદર સરપંચ દ્વારા કામગીરી યોગ્ય નહીં કરતા તેમજ નિયમો મુજબ ના કરતા કામગીરી 7માંથી 6 જેટલા સભ્યોએ અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરી છે. જેમાં અવિશ્વાસની દરખાસ્ત કરનાર એક છે રાઠવા શુક્લીબેન ભૈલાલભાઈ, બીજા છે રાઠવા અલ્પનાબેન અતુલભાઈ, ત્રીજા નંબર છે હેમલતાબેન મગનભાઈ, ચોથા ક્રમે છે રાઠવા અજયભાઈ કરસનભાઈ, પાંચમા રાઠવા સનાભાઈ ખુમાનભાઈ, છઠ્ઠા છે લીલાબેન શિવાભાઈ બારિયા. હવે આપણે જોઈએ કે નારકોટ ગ્રામ પંચાયતના જે સરપંચ ધીરુભાઈ ચીમાભાઈ બારિયા વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરવામાં આવી છે અને હવે પછી એ દરખાસ્તનું પરિણામ શું આવે છે એ આપને જોવું રહ્યું. જ્યારે આ અવિશ્વાસની દરખાસ્ત મૂકતા જ સોશિયલ મીડિયામાં આ અરજી વાયરલ થઈ હતી અને તેના આધારે આપણે આ જાંબુઘોડા તાલુકાના નારકોટ ગ્રુપ ગ્રામ પંચાયત ખાતે આપણે આવી અને આ સમાચાર બનાવી રહ્યા છે. ત્યારે આ જે સોશિયલ મીડિયાની અંદર આ અરજી વાયરલ થતાં આ ચર્ચાએ ખૂબ જ જોર પકડ્યું છે.